એક દિવસ નારદ મુનિ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠમાં આવે છે. નારદ મુનિને જોઈને શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તેમની સામે હસ્યા અને બોલ્યા, આજે તમે કયા હેતુથી વૈકુંઠમાં આવ્યા છો? ત્યારે નારદજી શ્રીહરિ અને માતા લક્ષ્મીને વંદન કરતા કહ્યું, હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે, તો તમે કૃપા કરીને મને માર્ગદર્શન આપો. ત્યારે શ્રીહરિ કહે છે, બોલો નારદ, અમે તમારા સંસારનું નિરાકરણ કરીને પ્રસન્ન થઈશું. ત્યારે નારદ મુનિ કહે છે કે હે પ્રભુ, જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેના મોઢામાં ગંગાજળ અને તુલસીમાના પાન મૂકવાથી શું થાય છે અને વ્યક્તિ શું પરિણામ મેળવે છે? ત્યારે શ્રીહરિ કહે છે કે હે નારદ મુનિ, એવું કહેવાય છે કે તમે જે પ્રશ્ન પૂછ્યો છે તેના માટે તે ખૂબ જ યોગ્ય છે. જે તુલસી પત્રિકાનું પાણી જાણે છે તે ભાગ્યશાળી છે અને તે વ્યક્તિના તમામ પાપો માફ થઈ જાય છે અને તેને મોક્ષ મળે છે. તો મિત્રો, આગળ શ્રીહરિ કહે છે કે હું તમને મણિ તુલસી પત્ર સંબંધિત એક પવિત્ર કથા કહું છું, તમે તેને ધ્યાનથી સાંભળો. પછી નારદજી કહે છે, હે પ્રભુ, હું આ કથાને પૂરા ધ્યાનથી સાંભળીશ અને લોકોના કલ્યાણ માટે આ કથાનો પ્રચાર પણ કરીશ. પ્રિય મિત્રો, ભગવાન શ્રી હરિ શરૂ કરીને કહે છે કે હે નારદજી, નદીના કિનારે એક નાનકડો પરિવાર રહેતો હતો, જેમાં સાત ભાઈઓ અને તેમની બહેન તેમની માતા સાથે રહેતા હતા. પિતાનું કોઈ બીમારીને કારણે અવસાન થયું હતું. બહેન સૌથી નાની હતી અને તે મારી પરમ ભક્ત હતી. તે દરરોજ સવારે તુલસીના છોડને જળ ચડાવતી હતી અને નિયમિત પૂજા કરતી હતી. સાતેય ભાઈઓ રોજ જંગલમાં જતા અને શિકાર કરતા અને જે મળે તે તેમને મારી નાખતા. તેઓ ઘરેથી પીણું લાવતા અને ખાઈ લેતા. આ તેમનું રોજનું કામ હતું. અને બહેન ઘરના કામકાજ કરીને પોતાના ભાઈઓની સેવા કરતી હતી અને તેમના માટે ભોજન બનાવતી હતી. પછી એક દિવસ માછલી કાપતી વખતે એ છોકરીએ તેનો હાથ કાપી નાખ્યો. તેના હાથમાંથી લોહી નીકળવા લાગ્યું. જ્યારે તે લોહી તેના કપડા પર પહોંચવા લાગ્યું ત્યારે તેણે વિચાર્યું કે તેના ભાઈઓને ખબર પડશે તો ખરાબ લાગશે. જો તે કપડા સુધી પહોંચે તો પણ તેમની નજરથી છટકી શકે તેમ ન હતી. તેથી તેણે માછલીની કઢીમાં જ લોહી ભેળવી દીધું અને રાત્રે જ્યારે ભાઈઓ શાક ખાતા ત્યારે તેઓ આંગળીઓ ચાટતા રહેતા. તેઓને ખાવાનું ગમ્યું. પછી મોટા ભાઈએ તેની બહેનને પૂછ્યું કે આજે ભોજનમાં શું ઉમેર્યું છે?
જેના કારણે ભોજન આટલું સ્વાદિષ્ટ બની ગયું છે. ત્યારે તેની બહેને તેના વિશે કશું કહ્યું નહીં, પરંતુ બધા ભાઈઓની વારંવાર વિનંતી કરવા છતાં પણ તેણે કહ્યું નહીં. પછી બીજા દિવસે ભોજનનો સ્વાદ પહેલા જેવો જ હતો. તેથી મોટા ભાઈ તેની બહેન પાસે શપથ લે છે અને કહે છે કે તેણે જે ખાધું હતું તેમાં શું હતું? ત્યારે તેની બહેન કહે છે કે મારા હાથ પરના લોહી વિશે કહ્યું હતું. પ્રિય મિત્રો, શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે નારદ, મોટા ભાઈના કુટિલ મનમાં એક મોટો વિચાર આવ્યો કે આપણે આપણી બહેનને કેમ ન મારીએ અને તેને ખાઓ, કારણ કે તેના લોહીના થોડા ટીપા એટલા સ્વાદિષ્ટ હતા તો તેનું માંસ કેટલું સ્વાદિષ્ટ અને નરમ હોય. પછી બીજા દિવસે ભાઈએ તેની કપટી યોજના બધા ભાઈઓને કહી અને નાના ભાઈ સિવાયના બધા ભાઈઓ સંમત થયા. પછી મોટા ભાઈએ તેની બહેનને મારી નાખવાનું કાવતરું રચ્યું. પ્રિય મિત્રો, શ્રીહરિ કહે છે કે હે નારદજી, બીજા દિવસે બધા તેને તેની બહેનના લગ્ન કરાવવા માટે બીજા ગામમાં જવા માટે સમજાવે છે. તેને તેની બહેન સાથે એક નાની ગુફામાં લઈ જાય છે. રસ્તામાં તેણીને બાંધે છે અને તેના વાળ વડે મારવાનું શરૂ કરે છે. આપણે મનમાં ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આપણે ક્યાં છીએ, પ્રભુ હવે તમે જ મારી રક્ષા કરો. પછી ચમત્કાર થાય છે અને મોટા ભાઈ તે બહેન ખાય છે, પણ તે લક્ષ્ય ચૂકી જાય છે. તે વારંવાર લક્ષ્ય ચૂકી જાય છે. અન્ય ભાઈઓ પણ એક પછી એક અનુસરે છે, તેમ છતાં તે બધા લક્ષ્ય ચૂકી જાય છે. અંતે સૌથી નાના ભાઈને અનુસરવાનું કહેવામાં આવે છે, પરંતુ તે ના પાડે છે. પછી બધા ભાઈઓ ધમકી આપે છે તેને મારી નાખવા માટે. તેથી બહેને પોતે મને વિનંતી કરી અને કહ્યું કે હે ભગવાન, હવે કૃપા કરીને મારા નાના ભાઈની રક્ષા કરો અને મારો જીવ લો. અને તે આ કહેતાની સાથે જ તેમની પોતાની બહેનને ડંખ મારે છે. જ્યારે આટલા બધાને મોકલવામાં આવે છે ત્યારે પણ છ ભાઈઓ પોતપોતાની બહેનને કાપીને તેને રાંધે છે અને એકબીજાને પીરસે છે. તેઓ તેનું માથું સૌથી નાના ભાઈને ખાવા માટે આપે છે. તે ખૂબ જ દુઃખી થાય છે અને તેના હૃદયમાં ખૂબ રડે છે અને તે છુપાવે છે કે તેના કપડામાં એક માછલીનો તેણે ટુકડો છુપાવીને રાખ્યો હતો. તેથી તેણે આ માછલીને તેના ખોરાકમાં ભેળવી અને ખાધી.
જમતી વખતે તેણે તેના પત્રની નીચે એક નાનો ખાડો ખોદ્યો અને તેની બહેનના માથા અને હાથ અને પગના ટુકડા તેમાં નાખ્યા. પછી તેઓ બધા ત્યાંથી ચાલ્યા જાય છે. શ્રીહરિ કહે છે કે હે નારદ, બીજા દિવસે નાનો ભાઈ આ જગ્યાએ આવે છે અને તેની બહેનની યાદમાં એક વાંસનું ઝાડ વાવે છે અને તેને રોજ પાણી આપે છે. તેમજ થોડા દિવસો પછી એક સંત પેશાબ કરવા વાંસ પાસે જાય છે, ત્યારે ત્યાંથી અવાજ આવે છે, સાધુ મહારાજ, આ જગ્યાએ તમે પેશાબ કરશો નહીં. પછી આશ્ચર્ય સાથે સાધુ વાંસનો ટુકડો કાપીને પોતાની પાસે રાખે છે અને વાંસળી બનાવે છે. તેમાંથી જ્યારે પણ સાધુ વાંસળી વગાડે છે ત્યારે તેમાંથી એક સુંદર સ્ત્રી દેખાય છે અને એક ગાયકનો અવાજ સંભળાય છે. મિત્રો, તે સંન્યાસી આ વાંસળી વગાડવામાં જીવન પસાર કરવા લાગ્યો. થોડા સમય પછી જ્યારે ઋષિ આ મોટા ભાઈના ઘરે ગયા, વાંસળી વગાડવા સિવાય તે કહેવા લાગ્યો કે આ મિત્રએ મને મારી નાખ્યો છે. આ સાંભળીને મોટા ભાઈ ઘરમાંથી દોડી આવ્યા અને તેણે ઋષિને પીછો કર્યો. તે છ ભાઈઓ દ્વારા ઋષિની હત્યા થાય છે. ત્યારે એ બધા સાધુને ત્યાંથી ભગાડી ગયા હતા. ત્યારે સાધુ અમુક વાતો સમજે છે કે આ વાંસળીમાં જે સ્ત્રીનો આત્મા વસે છે એનો આ લોકો સાથે ચોક્કસ સંબંધ હશે. પણ બિચારા સાધુને એ બધા સાથે કોઈ લેવા દેવા નથી. અને મિત્રો, ઘરમાં બેઠેલા છ ભાઈઓ દુખી થઈ ગયા. જ્યારે બહેનનો ફોન સાંભળ્યો ત્યારે અને ઘરની બહાર દોડી આવ્યા, પરંતુ તેણે ત્યાં જોયું કે એક સાધુ વાંસળી લઈને દરવાજા પર ઊભો છે. ત્યારે સાધુ તેના ભાઈને કહે છે કે અવાજ ક્યાંથી આવ્યો છે? અને મિત્રો, શ્રીહરિ કહે છે કે હે નારદજી, આ બીજો ભાઈ સાધુને વિનંતી કરે છે અને વાંસળી માંગે છે. ત્યાર પછી તે ઋષિ સાતમા ભાઈને વાંસળી આપે છે અને તે ત્યાંથી ચાલ્યો જાય છે. પછી તે ભાઈ પણ તેની સાથે વાંસળી વગાડે છે અને તેની બહેનનો અવાજ તે સાંભળે છે. ભાઈ, હું જાણું છું કે તમે મને ખૂબ પ્રેમ કરો છો, પણ મારા ઉદ્ધાર માટે તમે દરરોજ ઘરમાં તુલસીના છોડને જળ ચડાવો અને ભગવાન શ્રીહરિની પૂજા કરો અને દરરોજ સેવા કરો તેની બહેનના આત્માની શાંતિ માટે. તે ભાઈ દરરોજ તુલસીના છોડને પાણી અર્પણ કરતો હતો અને ઘરે પૂજા કરતો હતો. શ્રીહરિ કહે છે કે હું તેના ભાઈના પ્રાર્થના પઠ અને તેની મૃત બહેનના આત્મા પ્રત્યેના પ્રેમથી ભાવુક થઈ ગયો છું. પછી એક દિવસ જ્યારે તે ભાઈ તુલસીને પાણી આપી રહ્યો હતો ત્યારે તે મનમાં મારું નામ જપતો હતો. ત્યારે હું પોતે જ તેને ગરીબ ભાઈના વેશમાં દેખાયો. આ ઘરમાં મારા તુલસીના છોડ દ્વારા દર્શન થાય પછી તે ભાઈ તરત જ મારી પાસે આવ્યા અને સાચા હૃદયથી મારી પ્રશંસા કરવા લાગ્યા. પ્રિય મિત્રો, શ્રીહરિ કહે છે, હે નારદ, પછી મેં મારા ભાઈને તુલસીના છોડને પાણી પાવાનું કહ્યું અને તેની વાંસળીમાં મારું નામ લેતી વખતે તે વાંસળીમાં તુલસીના પાનનું પાણી રેડ્યું. પછી મારા આશીર્વાદથી તેનો એક સ્ત્રી તરીકે પુનર્જન્મ થયો અને તેણે પોતે જ વાંસળી કાઢી. પછી મેં તે બંને ભાઈઓને તુલસી વિશે મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું. અને દરેક બહેનો, હવે તમે પણ ધ્યાનથી એ જ્ઞાન સાંભળો કે તુલસીને મારી પત્ની લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે. દરરોજ તુલસીને જળ અર્પણ કરવાથી જીવનની સમસ્યાઓ દૂર થાય છે અને સુખ, શાંતિ અને ધન લાભ થાય છે. અને જળ અર્પણ કરતી વખતે ચંદનનું તિલક લગાવવું જોઈએ. તુલસીને જળ અર્પિત કરવું શુભ માનવામાં આવે છે. તુલસીને જળ અર્પણ કરવાનો યોગ્ય સમય સૂર્યોદયથી બે ત્રણ કલાક પછીનો છે. તુલસી હંમેશા સંતુલિત માત્રામાં હોય છે. જળ તુલસીના છોડને જ અર્પણ કરવું જોઈએ. રવિવારે તુલસીનો છોડ સાંજે એટલે કે સૂર્યાસ્ત પછી તુલસીના છોડ પર દીવો ન કરવો જોઈએ. મંગળવારે તુલસીને જળ અર્પિત કરવાથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે. અન્ય છોડ કરતા તુલસીના છોડને શુભ માનવામાં આવે છે. રોજ સવારે સ્નાન કર્યા બાદ તુલસીને જળ અર્પિત કરવાથી જીવનની દુર્ભાગ્ય દૂર થાય છે. મિત્રો, ભગવાન શ્રી હરિએ આગળ કહ્યું કે મૃત્યુ એ જીવનનું અંતિમ સત્ય છે. મૃત્યુની અવસ્થામાં વ્યક્તિના અંતિમ સંસ્કાર કરવાની વિધિ છે, જેથી તેના શરીરને મોક્ષ મળે અને તે એક દેહ છોડીને બીજો દેહ લઈ શકે. આ રીતે જ્યારે વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે, તેથી તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. મૃત્યુ સમયે ગંગાજળ મોંમાં નાખવું જોઈએ, જેના કારણે ગંગાજળ ક્યારેય બગડતું નથી અને માત્ર થોડા જ લોકો એ વ્યક્તિ માટે મોક્ષના દ્વાર ખોલી શકે છે. મૃત્યુ સમયે વ્યક્તિના મોઢામાં ગંગાજળ નાખવાથી અનેક શારીરિક તકલીફોમાંથી મુક્તિ મળે છે અને આસાન મૃત્યુ થાય છે. મૃત્યુ સમયે વ્યક્તિના મોઢામાં તુલસીના પાન રાખવામાં આવે તો મૃત્યુ પામનારની આત્માને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને સાંસારિક મોહમાંથી મુક્તિ મળે છે. આટલું જ નહીં, શરીરના તમામ કષ્ટો દૂર થઈ જાય છે અને આત્મા પણ તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. તુલસીના નામ પર યમલોકમાં તકલીફ આપનાર રાક્ષસો શાંત થાય છે.
અને આ માર્ગ સરળ બને છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આથી જ મૃત્યુ સમયે ગંગાજળ અને તુલસીનું સેવન મોક્ષ માટે જ કરવામાં આવે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો, જેથી કરીને તેઓને પણ જાણવા મળી શકે. સાથે કોમેન્ટ બોક્સમાં જય માં તુલસી લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરી અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતા તુલસી. આપ સૌનો આભાર.